તો અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં દેવ મંદિર સોસાયટીમાં મકાન બાંધવાને લઈને વિવાદ વકર્યો છે. દેવ મંદિર સોસાયટી મકાન રીડેવલપમેન્ટમાં જતા વિવાદ થયો છે. દેવ મંદિર સોસાયટી પાસે આવેલા રસ્તાનો ઉપયોગ ઘનશ્યામ એપાર્ટમેન્ટના સ્થાનિકો કરે છે. જો સોસાયટીના મકાનનું રીડેવલપમેન્ટ થાય તો રસ્તો બંધ થઈ જાય. દેવ મંદિર સોસાયટીના મકાન નંબર બે માં રહેતા અમિત પંચાલ નામના વ્યક્તિએ મહાનગરપાલિકામાંથી રીડેવલપમેન્ટ માટેની મંજૂરી મેળવી લીધી છે. જો કે દેવ મંદિર સોસાયટીના ચેરમેન કલ્પેશ પટેલે આ પ્રક્રિયાને લઈને વાંધો ઉઠાવ્યો છે. ચેરમેને સોળ મકાન ધારકોને દબાણ કર્યું હોવાનો આરોપ લગાવ્યો છે. છેલ્લા ચાર વર્ષથી આ અંગે નોટિસ પણ અપાઈ હોવાનો ચેરમેને ખુલાસો કર્યો છે, જેને લઈને હવે વિવાદ ઉભો થયો છે.
અમારું મકાન ચાલીસ વર્ષ જૂનું થઈ ગયું હતું. બાંધકામ સંપૂર્ણ જર્જરિત હતું. તે અનુસંધાને અમે કાયદાને અનુસરવા જતા અત્યારે અમને હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. અમારી સોસાયટી ચાલીસ વર્ષ જૂની છે. અમારી સોસાયટીમાં ઘણા બધા મકાનો વગર પરમિશને બની ગયા છે. તેની સામે ચેરમેને આજ દિન સુધી વાંધો નથી લીધો, પરંતુ અમે જ્યારે કાયદેસરની પ્રક્રિયા કરવા જઈએ છીએ ત્યારે ચેરમેને વાંધો ઉઠાવ્યો.
જ્યારે રીડેવલપમેન્ટ કરશે તો અત્યારે અમે જે રસ્તા ઉપર ચાલી રહ્યા છે એ જગ્યા એકચ્યુઅલી ઘનશ્યામ કોમ્પ્લેક્સની જ છે અને એમની બે વખત અમને નોટિસ તો આવી જ ગયેલી છે. એ નોટિસ મેં સોસાયટીના ગ્રુપમાં પણ મૂકેલી છે. એના માટે તમે એ એવું કહે છે કે અમે ખરીદી છે, તો અમે એમને કીધું કે ભાઈ, તમે જે ખરીદી તો એના પુરાવા આપો. તો પુરાવા તો આપતા પુરાવા આપ્યા નથી. આજ દિવસ સુધી અમને પુરાવા આપ્યા નથી અને વાતો ગોળ ગોળ કરીને અમને ફેરવે રાખે છે. આ વસ્તુ ચાર વર્ષથી અમે આની સાથે ચાલે છે વાત. આપણે મ્યુનિસિપાલિટીમાં પણ અમે લખીને આપેલું છે, જ્યારે પણ ફાયર સેફ્ટી માટે પણ અમે કાગળ ઘણી જગ્યાએ અમે મોકલેલા છે. પણ એમને એ ઓગણસિત્તેર ચોરસ મીટર જે છે એ બાધા એમને અમને વાંધો નથી, પણ અમારી સોસાયટીનો મેન રોડ જે એમને દબાયેલો છે, સોળે સોળ મકાનો દબાયેલો છે, એ સોળે સોળ અમારી જગ્યા, અમારે જવાનું ક્યાં? આ રસ્તો બંધ થઈ જશે, આ રીડેવલપમેન્ટમાં થશે તો અમારે જવું ક્યાં? એક મોટો પ્રશ્ન એ છે. એની અમે રજૂઆત કરેલી છે અને આ આ અમે ચાર વર્ષથી કરીએ છીએ અને એ લોકોએ લગભગ છેલ્લા વીસ વર્ષથી વહીવટ કર્યો છે, પણ એ વહીવટની અંદર એમની જ પોતાની સત્તા હતી એટલે એમાં એમને કોઈ જ કાર્ય કર્યું નથી.